નવ્વાણું વર્ષ પછી આજથી ચાર રાશિના જાતકોનું જીવન લક્ઝરીમાં પસાર થશે. ચંદ્રના નક્ષત્રમાં સૂર્યનું સંક્રમણ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આજથી આવી ચાર રાશિઓ ભાગ્યશાળી બનવા જઈ રહી છે, જેમનું જીવન હવે આરામથી પસાર થશે. હવે તેમના જીવનમાંથી તમામ દુઃખ ખતમ થવાના છે. આ સાથે જ માતા લક્ષ્મી બારમાંથી ચાર રાશિઓ પર વરસાવશે પોતાના આશીર્વાદ. માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિઓ કરશે કરોડપતિ અને ધનવાન બનો. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહોના રાજા હસ્ત નક્ષત્રમાં ગોચર થયું છે, જેની ઘણી રાશિના લોકો પર શુભ પ્રભાવ પડશે. આવો જાણીએ દસ વીસ ઓક્ટોબર ઓગણીસો ચોવીસ સુધી કઈ રાશિઓ પર સૂર્ય ભગવાનની કૃપા રહેશે. તો મિત્રો, આ વિડિયો જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડિયોમાં અમે તમને એક પછી એક એવી તમામ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવીશું કે જેમનું નસીબ દસ ઓક્ટોબરથી વધવા જઈ રહ્યું છે. ચાલો તમને જણાવીએ કે જ્યોતિષમાં બાર રાશિઓ સાથે ચિહ્નો, આ સાથે નવ ગ્રહોનું પણ વર્ણન કરવામાં આવ્યું છે, જેની મદદથી દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય વિશે જાણી શકે છે દરેક રાશિના લોકોનું જીવન. પરંતુ મિત્રો, પંચાંગ અનુસાર સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે એક વાગીને વીસ મિનિટ વાગ્યે સૂર્ય ભગવાન હસ્તમાં સંક્રમણ પામ્યા હતા, જ્યાં તે દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી હાજર રહેશે. મિત્રો, અમે તમને જણાવીએ કે નવ ગ્રહો સત્યાવીસ નક્ષત્રોમાં વહેંચાયેલા છે. દરેક ગ્રહ ત્રણ નક્ષત્રોનો સ્વામી છે. હસ્ત નક્ષત્ર સત્યાવીસમાંથી તેરમા ક્રમે છે, જેનો સ્વામી ચંદ્ર ભગવાન છે. એવું માનવામાં આવે છે કે આ નક્ષત્રમાં જન્મ લેનાર વ્યક્તિ ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને તેની આર્થિક સ્થિતિ જીવનભર મજબૂત રહે છે. ચાલો જાણીએ કે આ વખતે ચંદ્રના નક્ષત્રમાં સૂર્યના સંક્રમણથી કઈ ચાર રાશિઓને મોટો ફાયદો થઈ શકે છે અને કઈ રાશિઓને ચંદ્ર ભગવાનની કૃપા મળવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી માતા, જય ચંદ્રદેવ લખો, જેથી લક્ષ્મી માતાની કૃપાથી તમારા દરેક દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય. હવે જો તમારા જીવનમાં માત્ર જગદંબે માતાની કૃપાથી ખુશીઓ આવી શકે છે, તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, કન્યા રાશિ. તમને જણાવી દઈએ કે કન્યા રાશિમાં સૂર્યના ગોચરને કારણે કન્યા રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તનની સંભાવના છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી વ્યાપારીઓ માટે જૂનું રોકાણ ફાયદાકારક રહેશે અને દુકાનદારોને સારો નફો મળી શકે છે.
સાથે જ તમને જણાવી દઈએ કે ભગવાન સૂર્યની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ પરિણામ લઈને આવ્યો છે. આ લોકોની આવકમાં પણ વધારો જોવા મળશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને આ સમયગાળા દરમિયાન અચાનક આર્થિક લાભ થઈ શકે છે. આ ઉપરાંત તમને તમારી કારકિર્દીમાં ઘણી શુભ તકો મળવાની છે. તમારા મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાના છે. તેમની સહાયથી તમારા બધા કાર્ય પૂર્ણ થશે. તમે તમારા મોટા ભાઈ અને કાકાની મદદથી આર્થિક લાભ પણ મેળવી શકો છો. ઉપરાંત આ સંક્રમણ પછી તમારા જીવનમાં તમારા ભાગ્યનો ઉદય થશે. તમારા નવગ્રહો તમને સાથ આપવા લાગશે. હા મિત્રો, તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ જોશો અને તમારા જીવનમાં પૈસા આવશે. તે શરૂ થશે. સાથે જ તમારા જીવનમાં પૈસા આવવાના પણ ઘણા રસ્તાઓ ખુલવાના છે, જ્યાંથી તમને પૈસા મળશે. તમારી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ ખૂબ જ સારી રહેશે, જેના કારણે તમે હવે જે પણ કામ શરૂ કરશો તે કામમાં તમને સફળતા મળશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારની સફળતા મળી શકે છે. વૃષભ રાશિના લોકો લાંબા સમયથી તેમના ખરાબ ભાગ્યને કારણે ખૂબ જ પરેશાન હતા, પરંતુ હવે તમારું ખરાબ ભાગ્ય તમારાથી સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમારું નસીબ એ રીતે તમારો સાથ આપવાનું શરૂ કરશે કે સમાજમાં તમારું સન્માન વધશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમને તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. હા મિત્રો, આ સંક્રમણ પછી કન્યા રાશિના લોકોનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. ખાસ કરીને આ ચંદ્રગ્રહણ પર તમને માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારો સમય બદલાશે અને તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવશે અને તમે પૈસાથી ધનવાન બનશો. માતા લક્ષ્મીની કૃપાથી તમે જીવનમાં આગળ વધશો. કન્યા રાશિના લોકો. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકો તમને જણાવી દઈએ કે ચંદ્રના નક્ષત્રમાં સૂર્યના ગોચરને કારણે મિથુન રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી જે સમસ્યાઓ ચાલી રહી છે તે હવે આવશે. અંતમાં માતા લક્ષ્મી આ રાશિના જાતકોના જીવનમાં ઘણા મોટા ફેરફારો આવશે. આ ચંદ્ર ભગવાનનો પ્રભાવ સમાપ્ત થશે, તમારા જીવનની સમસ્યાઓ પણ સમાપ્ત થવા લાગશે. તેમજ કોર્ટમાં ચાલી રહેલા કેસોમાં તમને વિજય મળશે. તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી આગળ ઘૂંટણીએ પડશે. હા મિત્રો, તમને રાજકીય લાભ મળશે. જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમને નોકરી મળશે અને તમારા જીવનની પરેશાનીઓનો અંત આવશે. જો મિથુન રાશિના લોકો નોકરી કરતા હોય તો તમને નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે.
બાળક, તમે હાલના બાળક સાથે આશીર્વાદ મેળવી શકો છો. નંબર ત્રણ, મકર. મકર રાશિના લોકો, અમે તમને જણાવીએ કે ચંદ્ર નક્ષત્રમાં સૂર્યનું સંક્રમણ મકર રાશિના લોકો માટે આર્થિક રીતે ખૂબ જ સારો સમયગાળો છે. દસ ઓક્ટોબરે માતા લક્ષ્મીએ મકર રાશિના લોકો માટે રાજયોગ બનાવ્યો છે. હવે મકર રાશિના વ્યક્તિના જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. મકર રાશિના લોકો માટે આ સંક્રમણ સારું સાબિત થઈ શકે છે. મકર રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા જીવનના છેલ્લા ઘણા વર્ષો તમારા માટે મુશ્કેલ સાબિત થયા છે, પરંતુ હવે તમારી સમસ્યાઓનો અંત આવશે અને જીવનમાં એક નવી આશા જન્મશે. આ સિવાય તમારે જીવનમાં ઘણી સફળતાઓનો સામનો કરવો પડી શકે છે. આ સાથે તમારો આત્મવિશ્વાસ અને હિંમત વધશે. તમે તમારા કામ પર વધુ ધ્યાન આપી શકશો. આવી સ્થિતિમાં તમારા બોસ પણ તમને આપી શકે છે કેટલીક મોટી જવાબદારી, જેને તમારે સારી રીતે પૂરી કરવાની જરૂર પડશે, કારણ કે તે તમારી કારકિર્દી માટે એક પગથિયું સાબિત થઈ શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું નામ રોશન થશે, જે તમારા જીવનમાં વર્ષોથી ચાલી આવતી સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થવા જઈ રહી છે. તમારો આત્મવિશ્વાસ અને હિંમત વધશે અને તમે કાર્યસ્થળ પર મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકશો. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકોના ધંધામાં ઘણા વર્ષોથી પરેશાનીઓ ચાલી રહી છે તે હવે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થઈ જશે. બધી સમસ્યાઓનો અંત આવવાનો છે. નંબર ચાર, કુંભ રાશિ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સૂર્ય કુંભ રાશિમાંથી બીજા ભાવમાં ચંદ્રના નક્ષત્રમાં ગોચર કરવા જઈ રહ્યો છે. આ વખતે હવે તમારા દિવસો બદલાવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન કુંભ રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. કુંભ રાશિના લોકોની હિંમતમાં સારો વધારો થશે, જેના કારણે તેઓ મોટા નિર્ણયો સરળતાથી લઈ શકશે અને તમારું ફિટનેસ સ્તર મજબૂત દેખાશે. જો તમે વ્યવસાયમાં કોઈ સોદો ફાઇનલ કરો છો, તો તમને ભવિષ્યમાં તેના સંપૂર્ણ લાભો મળશે. કોઈપણ જૂના રોકાણમાંથી તમને સારું વળતર મળવાની સંભાવના છે અને તમે જૂના દેવાની ચૂકવણી પણ કરી શકશો.
આ રાશિના કેટલાક લોકોને વિદેશથી નોકરીની સારી તકો મળી શકે છે, જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. પરિવારના કોઈ સભ્ય સાથે વૈચારિક મતભેદ હશે તો ઘરના વડીલો દ્વારા તેનું નિરાકરણ આવશે. મને દરેક પગલે પિતાનો સાથ મળ્યો તે રહેશે, જેથી તમારા માટે વસ્તુઓ સામાન્ય બની જશે. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે અને ઘરમાં બાળકોના કારણે વાતાવરણ ખુશનુમા રહેશે, જેને જોઈને તમારું મન પ્રસન્ન રહેશે. કોઈ ધાર્મિક સ્થાન માટે તમને જણાવી દઈએ કે આ રાશિવાળા લોકો આ દિવસે તમારા માટે કોઈ સ્થાવર મિલકત ખરીદી શકે છે, નવો જીવન સાથી અથવા નવો પ્રેમ સાથી મળી શકે છે. તમે હાજરી આપશો, તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળતા હોય તેવું લાગે છે. તો મિત્રો, આ બધી રકમ હતી જેમને દસ ઓક્ટોબર સુધી કોઈ મોટો લાભ મળવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો સાચી સાથે જય માં ભવાની લખો કોમેન્ટ બોક્સમાં દિલ. જય માતા દી મિત્રો. આભાર.